ખેતર દિહોર ગામની અંદર, અને આ છે મકાઈના મજૂર.
અહીંયા ખાઈ લેવું કે
હે,
જો મિત્રો,
ના નહીં, અહીંયા ખાઈ લેવું. પોતરા પોતરા પીડ્યું.
એક ગોઠું આમાં આવશે.
આ મકરદમ મકરદમ, આ ખાખીભાઈ આના અત્યારે રીલ હોય છે અને અત્યારે પોરો ખાવા ઉભા રહેશે અને હવે પોરો પૂરો થાય છે. આવી રીતે તો મિત્રો ઠેલી બાંધવાની હોય છે આમ બધા સિમેન્ટની, અને હાથમાં હુયો રાખવો પડે.
મકાદમમાં કામ કરવાનું ન હોય.
તો આવી રીતે હુયો પણ હાથમાં હોય છે.
આવા અમુક દોડા હોય
અને સોટા કેવી રીતે બાંધવાના એ બધા તમે સોટા તમારે બધા તો મિત્રો આમ કડી આવી રીતે સોટા બાંધવાનો હોય છે.
આવા અમુક દોડા હોય ને, આવા લેતા હતા તો આ સારા લેતા હતા ભરતી.
અને આ મકાઈ છે ખેતરમાં.
કાલ આવા દોડા હતા નહીં.
તો મિત્રો આ મકાઈ છે,
હે, એમ તો કોઈ કાંઠે કાંઠે પા આવા બોલે છે.
આ ઉતારી લીધેલી છે. તો મિત્રો આવી રીતે મકાઈ હોય ઉતારવાની હોય છે.
આવા કાલ તો આવા દોડા હતા નહીં.
અને આ દિહોર ગામની અંદર અમે મકાઈ ઉતારવા આવ્યા છીએ. અમે દરરોજ અલગ અલગ ગામ, કાલે અલંગ હતા, પરમદી કઠવા હતા, પછી અમળા હતા, કેરાળા હતા, પછી અલગ અલગ ગામની અંદર અમે હોઈએ છીએ, બધી મકાઈ ઉતારતા હોઈએ છીએ. આમ આ ભાઈ ટુકડી લઈને જાય છે અને તો અમે થપ્પો મારી દીધો છે મકાઈનો. અને આ નેરું છે, આ નેરામાંથી અમે વટીએ છીએ. થોડોક ઢાળ પડે પણ હાલી જાય. અને આવી લાલ ઠેલી પણ અમે ભરતા હોઈએ છીએ.
હાલો, ગોઠું મારી દઈએ. હાલો.
અને આ ભાઈ વેવાવાળા છે, સાંજમેર ગામનું ગૌરવ ધનુષભાઈ નો ધનુષભાઈ ને.
બાદલો આવી રાજુ, બાદલો આવી રાજુ. હાલો હાલો,
અને આ ભાઈ અત્યારે તૈયારી કરે છે, ફૂલ તૈયારીમાં છે. અને હવે આપણે મકાઈ ઉતારવાની શરૂઆત કરીએ અને થપ્પા મારી દઈએ એટલે હમણાં આવે પિકઅપ, એટલે પિકઅપ ભરી લઈએ. આવી તો અમારા દિવસની પાંચસો પિકઅપ ભરવાની હોય છે.
અત્યારે બે ભરી લીધી.
હું તો બે ભરી ત્યાં ત્રીજી છે. તો મિત્રો અમારો વિડીયો તમને કેવો લાગ્યો, અમારું કામ કેવું લાગ્યું, તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરો.
જય ભારત, જય હિન્દ, ભારત માતા કી જય.